માણાવદરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. જૂનાગઢ જિલ્લામાં સતત ચોથા દિવસે કમોસમી વરસાદ પડ્યો હતો. માણાવદર શહેરમાં દોઢ ઇંચ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી ખેતરોમાં પાણી ભરાયા હતા. હાલ વૈશાખ માસમાં આકરી ગરમી અને તાપના બદલે રોજ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આજ સવારથી અસહ્ય બફારા વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. બપોર બાદ મેઘડાંબર વાતાવરણ છવાયું હતું. માણાવદર શહેરમાં બપોરે ચાર વાગ્યાથી બાદ વરસાદ શરૂ થયો હતો અને દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે સારંગપીપળી અને આસપાસના ગામોમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. પાજોદ, સરાડિયા, લીંબુડા, સરદારગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાયા હતા. જ્યાં ઉનાળુ પાક વાવેતર થયેલું છે ત્યાં નુકસાન થયું હતું.
વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો થનગનાટ, નાચે નાચે એવી ભીંજેલી રાધાનો મનડાનો મોર આજ માધવને મળવાને આવે આવે જી, માધવને મળવા આવે આવે.